નમસ્કાર મિત્રો, આજે આપણે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભારતનો છોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ. છવ્વીસ જાન્યુઆરી દરેક ભારતીય માટે ખૂબ જ ખાસ હોય છે. છોતેર વર્ષ પહેલાં આ તારીખે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિવસ પર દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર થતી પરેડ અને ટેબલો લોકોને આકર્ષિત કરે છે. શું તમે જાણો છો કે ગણતંત્ર દિવસની પહેલી પરેડ કર્તવ્ય પથ પર નહોતી થઈ? હા, તે સાચું છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ દિલ્હીમાં પ્રથમ પ્રજાસત્તાક દિવસની પરેડ રાજપથને બદલે ઇરવિન સ્ટેડિયમમાં યોજાઈ હતી, જે હાલ હવે નેશનલ સ્ટેડિયમ તરીકે ઓળખાય છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ બન્યા હતા. આ દિવસે સવારે દસ ને અઢાર વાગ્યે દેશનું બંધારણ અમલમાં આવ્યાની છ મિનિટ પછી, એટલે કે સવારે દસ ને ચોવીસ વાગ્યે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે રાષ્ટ્રપતિ પદ માટે શપથ લીધા હતા. આ પછી તેમને છવ્વીસ જાન્યુઆરીને રાષ્ટ્રીય રજા તરીકે જાહેર કરી હતી. આ પ્રસંગે ઇરવિન સ્ટેડિયમમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ભારતનો રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવવામાં આવ્યો હતો અને તેને ત્રીસ તોપોની સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ એકવીસ તોપોની સલામી આપવામાં આવે છે. પ્રથમ પ્રજાસત્તાક દિનની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો સ્વતંત્ર ભારતે તેનો પ્રથમ પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ઉજવ્યો હતો. આ દિવસે જ્યારે દેશનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે દિલ્હીમાં તેની ઉજવણી કરવામાં આવી હતી. આ ખાસ અવસર પર પુરાના કિલ્લાની સામે સ્થિત ઇરવિન સ્ટેડિયમમાં પહેલીવાર ગણતંત્ર પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં આ સ્થળે દિલ્હીનું પ્રાણી સંગ્રહાલય છે અને ઇરવિન સ્ટેડિયમ પછીથી નેશનલ સ્ટેડિયમ તરીકે ઓળખાયું હતું.
પાંચ વર્ષ સુધી તેની જગ્યા બદલાવાઈ, એટલે કે ઓગણીસો પચાસથી ઓગણીસો ચોપન સુધી ગણતંત્ર દિવસની parade Irwin Stadium, Kingsway Camp, Lal Qila અને ક્યારેક રામલીલા મેદાનમાં યોજાઈ હતી. આ પછી પરેડ માટે રાજપથની પસંદગી કરવામાં આવી હતી. આ પરેડ રાયસીના હિલથી રાજપથ થઈ લાલ કિલ્લા સુધી થવા લાગી. આ રૂટ લગભગ પાંચ કિમી લાંબો છે, જેમાં ઘણા ફેરફાર થયા છે. પ્રથમ વખત પ્રજાસત્તાક દિવસના કાર્યક્રમમાં પરેડ સાથે ટેબ્લોનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. પહેલીવાર છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેપનના રોજ પરેડમાં સેના અને અન્ય દળોની સાથે રાજ્યોના ટેબ્લોનો પણ સમાવેશ કરવામાં આવ્યો. નવી દિલ્હીના વિજય ચોકમાં દર વર્ષે ઓગણત્રીસમી જાન્યુઆરીએ યોજાતી બીટિંગ રિટ્રીટ સેરેમની સોળસોના દાયકાની પરંપરા સાથે જોડાયેલી છે. પ્રથમ પ્રજાસત્તાક દિવસની પરેડમાં મુખ્ય અતિથિ કોણ હતું, કે એટલે કે મુખ્ય મહેમાન તરીકે કોણ હતું? તો પ્રથમ પ્રજાસત્તાક દિને વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ અને ગવર્નર જનરલ સી રાજગોપાલાચારી હતા. પ્રથમ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણોના મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આજે આપણે બધા એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થયા છીએ, જેને આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી છે. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સાથે છીએ અને એક જ ભારતીય પરિવારના સભ્યો છીએ. આપણે નવા રાષ્ટ્રના નિર્માણ સાથે મળીને આગળ વધીશું અને આગળ વધી રહ્યા છીએ. ભારતમાં છવ્વીસ જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ ઓગણીસો ને પચાસમાં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને આ દિવસે મહાપુરુષોની યાદમાં ઉજવવામાં આવે છે, જેમણે દેશ માટે આઝાદી મેળવ્યા પછી પણ તેને મજબૂત અને સમૃદ્ધ ગણતંત્ર બનાવવા માટે સતત કામ કર્યું હતું. ભારતીય બંધારણના અમલ પછી ભારત પ્રજાસત્તાક બન્યું. આ દિવસે પરેડનું આયોજન કરવામાં આવે છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરે છે. આ દિવસે લોકો વિવિધ કાર્યક્રમોમાં ભાગ લે છે, તેમના દેશના પ્રત્યે સમર્પણને ફરી વધારે છે. આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણે બધા સમાન છીએ, એક દેશના નાગરિકો છીએ. આપણે આપણી ફરજો બજાવીને આવનારી પેઢીઓનું સારું ભવિષ્ય ઘડવાનું છે.
આવી સ્થિતિમાં આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે આપણા રાષ્ટ્રને વધુમાં વધુ મજબૂત બનાવીશું અને તમામ નાગરિકોને ન્યાય અને સમાનતાની ભાવના સાથે જીવવાની વધુ તકો પ્રદાન કરીશું. આવો આપણે સૌ સાથે મળીને આ પ્રજાસત્તાક દિવસે સંકલ્પ લઈએ કે આપણે આપણા દેશને નવી ઊંચાઈઓ પર લઈ જશું અને સાથે મળીને આપણે એક મજબૂત ભારતનું નિર્માણ કરીશું. આભાર. જય હિન્દ.